આંધ્રપ્રદેશના તિરુપતિ બાલાજી મંદિરના પ્રસાદમાં ભેળસેળનો મામલો હાલ ચર્ચામાં છે. અનેક દિગ્ગજો આ મામલે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે અને આ ઘટનાની ખૂબ જ નિંદા પણ કરી રહ્યા છે. ત્યારે આ દરમિયાન આંધ્રપ્રદેશના નાયબ મુખ્યમંત્રી પવન કલ્યાણે એક મોટી જાહેરાત કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે પ્રસાદ તરીકે વહેંચવામાં આવતા તિરુપતિ લાડુમાં પશુ ચરબીની કથિત ભેળસેળની ઘટના પ્રકાશમાં આવ્યા બાદ તેઓ ભગવાન વેંકટેશ્વરને પ્રસન્ન કરવા માટે અગિયાર દિવસની તપસ્યા કરશે. આ અંગે તેમણે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર માહિતી આપી છે, જેમાં જણાવ્યું છે કે તેઓ આ ઘટનાથી ખૂબ દુઃખી છે, જેથી તેમને આ મામલે પશ્ચાતાપ કરવાનું નક્કી કર્યું છે, જેથી તેઓ અગિયાર દિવસની તપસ્યા કરવાનું નક્કી કર્યું છે. તેમની આ ધાર્મિક તપશ્ચર્યા રવિવારથી શરૂ થશે, જે બાદ એક અને બે ઓક્ટોબરના રોજ તેઓ તિરુમાલા વેંકટેશ્વર સ્વામીની મુલાકાત કરશે અને ક્ષમા માંગી પછી ભગવાન સમક્ષ તેને પૂર્ણ કરશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.